પાનવાડી વિસ્તારમાં એક યુવાન ધારિયા વડે લોકોને ભયભીત કરી પૈસાની ઉઘરાણી કરતો હતો, જેનો સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો હતો. જેને લઈને નીલમબાગ પોલીસને જાણ કરાતા નીલમબાગ પોલીસે ગણતરીની કલાકોમાં શખ્સને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના પાનવાડી વિસ્તાર નજીક આવેલ એમ કે જમોડ પાસે એક શખ્સ ધારિયા લઈને ઊભો હતો અને વાહન ચાલકોને રોકી તેની પાસેથી પૈસાની ઉઘરાણી કરી ધાક ધમકી આપતો હતો, જેનો સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો હતો. જેને લઈને નીલમબાગ પોલીસને જાણ કરાતા નીલમબાગ પોલીસે રાહુલ ઉર્ફે ટીટીને નીલમબાગ પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.